નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, છેલ્લા અઠવાડિયાથી આખા Gujarat ભરમાં ચાંદીપુરા વાયરસે હાહાકાર મચાવ્યો છે. એક તરફ ચોમાસાની ઋતુ ચાલુ છે, પાણીજન્ય રોગો થઈ રહ્યા છે, આ સાથે બીજા અન્ય જે રોગો છે, કોલેરા, ટાઇફોઇડ, મેલેરિયા છે, ઝાડા ઉલટી છે, તમામ જે રોગો છે અત્યારે વકરી રહ્યા છે. અને આ સાથે સાથે હવે એક અલગ જે રોગ છે, ચાંદીપુરા વાયરસ છે, તેનો પણ અત્યારે હાહાકાર સામે આવ્યો છે. તેના પણ અત્યારે કેસમાં નોંધપાત્ર વધારો થઈ રહ્યો છે. હવે ચાંદીપુરા વાયરસ છે શું, ચાંદીપુરા વાયરસના લક્ષણો શું છે, ઉપાય શું છે, તેની ટ્રીટમેન્ટ શું છે? અત્યારે ચાંદીપુરા વાયરસને લઈને આપણે જે વાત કરી રહ્યા છે તે માટે થઈને અત્યારે સ્ટુડિયોમાં અમારી સાથે ઉપસ્થિત છે ડૉક્ટર મંથન શાહ, કે જેઓ પીડિયાટ્રિશિયન છે. આ સાથે ઓલ Gujarat વાલી મંડળ Vadodara શહેરના જે પ્રેસિડેન્ટ છે દીપક પાલકર અને એક પેરેન્ટ ઉર્વી શાહ ઉપસ્થિત છે. આપનું સ્વાગત છે અમારા સ્ટુડિયોમાં.
Thank you.
G doctor, હું આપને પહેલાં પૂછવા માંગીશ સૌથી પહેલાં તો કે આ ચાંદીપુરા વાયરસ કે જે અત્યારે ચર્ચાઈ રહ્યો છે ને કેસમાં પણ વધારો થઈ રહ્યો છે, નોંધપાત્ર મૃત્યુ આંકમાં પણ અત્યારે સામે આવી રહ્યા છે, તો ચાંદીપુરા વાયરસ આવ્યો છે ક્યાંથી?
નમસ્કાર મિત્રો, મારું નામ ડૉક્ટર મંથન શાહ છે. હું શૈશવ બાળકોના દવાખાના ગોત્રીમાં પ્રેક્ટિસ કરું છું છેલ્લા 5 વર્ષથી. આપણે આજે વાત કરીશું ચાંદીપુરા વાયરસ વિશે. ચાંદીપુરા વાયરસને આપણે ચાંદીપુરા એન્કેફેલાઇટિસ તરીકે પણ જાણીએ છીએ. સૌપ્રથમ ચાંદીપુરાનો કેસ 1965માં ચાંદીપુરા ગામ, જે મહારાષ્ટ્રમાં આવેલું છે, એમાં જોવામાં આવ્યો હતો. ચાંદીપુરા ગામમાં આ કેસ આવ્યો હતો, જેના કારણે એને નામ ચાંદીપુરા વાયરસ આપવામાં આવ્યો છે. આ રોગ સેન્ડફ્લાય નામની માખીથી કરડીને કરવામાં આવે છે.
અત્યારે રાજ્યમાં વાત કરું તો રાજ્યમાં જે પ્રમાણે આંકડા સામે આવી રહ્યા છે કે 35 જેટલા કેસ સામે આવ્યા છે, 27 ઉપર મૃત્યુ આંક પહોંચી ગયો છે અને કહેવામાં આવી રહ્યું છે કે આ બાળકો ઉપર વધારે અસર કરે છે, તો બાળકોનું સમજાવશો કે એ એજ કઈ છે કે એમાં વધારે પડતું ઇફેક્ટ કરે છે?
સેન્ડફ્લાય નામની એક માખી છે, જેનાથી આ ચાંદીપુરા વાયરસ થઈ રહ્યો છે. આ વાયરસ 15 વર્ષની નીચેના બાળકોમાં વધારે જોવા મળે છે. એનું કારણ એ છે કે બાળકોમાં રોગપ્રતિકારક શક્તિ ઓછી હોય છે. સેન્ડફ્લાય નામની જે માખી છે એ આપણને ઈંડા મૂકે છે. ઈંડા મૂક્યા પછી એ મચ્છરની ઈયળ બને છે અને એમાંથી એ માખી બને છે. સેન્ડફ્લાય માખી એક સાથે 30થી 70 ઈંડા મૂકે છે. આ માખી આપણને દિવાલની તિરાડોમાં જોવા મળે છે, ભેજવાળા વાતાવરણમાં જોવા મળે છે.
સેન્ડફ્લાય માખી આપણને ગ્રામ્ય વિસ્તારમાં જ્યાં ગાર લીપણવાળા ઘરો છે એમાં જોવા મળે છે. આસપાસ જ્યાં પાણી ભરાઈ જાય છે, કચરાપેટી હોય છે કે જ્યાં પાણી ભરાઈ જાય છે ત્યાં જોવા મળે છે આપણને.
જી, એટલે જે પ્રમાણે પ્રાથમિક માહિતી સામે આવી હતી કે ગામડામાંથી આ વધારે પડતા કેસ આવે છે, પરંતુ અત્યારે તો જેમ કે આપણે વાત કરી કે કોઈ પણ જગ્યાએ ખાસ કરીને ગંદકી હોય, એવું પણ સાંભળી રહ્યું છે કે ગંદકી હોય, કાદવ કીચડ હોય ત્યાં પણ આ હોય છે. તો અત્યારે તો અર્બન જે સિટી છે ત્યાંથી પણ આવી રહ્યા છે, અમદાવાદ છે, Vadodara છે, તો તેને લઈને શું કહેશો?
અત્યારે વરસાદની સિઝન છે. વરસાદની સિઝનમાં જનરલી વાયરલ બીમારી વધારે જોવા મળે છે કે જ્યાં આગળ પાણી વધારે ભરાઈ જાય છે, એના કારણે એમાંથી માખીનો ઉત્પન્ન થાય છે. એટલે એવું નથી કે ખાલી ગ્રામ્ય વિસ્તારમાં કેસ આવે છે, પણ આપણે સિટીમાં બી જ્યાં આગળ પાણી ભરાય છે, કચરો ભેગો થાય છે, કે જ્યાં આગળ આપણા પોતાના ઘરની અંદર દિવાલોમાં તિરાડોને બધું છે, છિદ્રો છે, એ બધી આપણે સાચવીથી રાખવી પડે તો એનાથી માખી ના આવે.
જી, લક્ષણો વિશે જણાવશો અમારા દર્શક મિત્રોને, કેમ કે ચર્ચાઈ રહ્યું છે કે નોર્મલ અત્યારે તો જે તાવમાં હોય છે જે લક્ષણો એ જ હોય છે, પરંતુ અત્યારે ઘણા બધા લોકોની મૂંઝવણ હશે અને ખાસ કરીને પેરેન્ટ્સની જ વાત કરું, કેમ કે નાના નાના જે બાળકો છે એમની ઉપર અત્યારે વધારે ઇફેક્ટ થઈ રહ્યું છે, તો શું છે આના લક્ષણો, આ જણાવશો?
ચાંદીપુરા વાયરસના લક્ષણો શરૂ થાય છે, જેમાં આપણે સતત માથાનો દુખાવો થાય છે, તીવ્ર તાવ જોવા મળે છે, એટલે કે હાઈગ્રેડ ફીવર હોય છે, જેમાં 102, 103, 104 જેવો તાવ આવે છે. બાળકને ઝાડા ઉલટી થાય છે તથા એમાં સાથે અર્ધભાન, બેભાન જેવી પરિસ્થિતિ બી જોવામાં આવે છે. આ જ ચાંદીપુરા વાયરસ જ્યારે એનો વાયરલ લોડ વધે છે ત્યારે એ એડવાન્સ સ્ટેજ લે છે, જેમાં આપણને કોમા અથવા એન્કેફેલાઇટિસ જેવા સિમ્ટમ દેખાય છે, જેને આપણે મગજનો સોજો કહીએ છીએ. અત્યારે હાલ પૂરતી માહિતી પ્રમાણે મૃત્યુદર થોડો વધારે છે આમાં. એના માટે જ્યારે પણ આપણને આવા લક્ષણ દેખાય તો એના માટે આપણે પીડિયાટ્રિશિયન એટલે કે બાળકોના ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. જરૂરત પડે તો નજીકની સરકારી હોસ્પિટલમાં આપણે સેવા લેવા જવું જોઈએ અને તાત્કાલિક સારવાર માટે જવું જોઈએ. અર્લી ડાયગ્નોસિસ થશે તો સારી ટ્રીટમેન્ટ મળશે, એને નિગ્લેક્ટ ના કરવો જોઈએ.
તો અત્યારે તો આપણે આ ચાંદીપુરા જે વાયરસ છે એનો આપણે લક્ષણોની જે વાત કરી, તો Gujarat માં જેમ કે અત્યાર સુધીમાં 35 જેટલા કેસ આવી ગયા છે અને Vadodara માં પણ વાત કરીએ તો સાવલીમાં પણ એક કેસ આવી ગયો છે. તો હવે આ પ્રિકોશન, આ જે વાયરસ છે એની સામે આપણે પ્રિકોશન શું લેવા જોઈએ?
ચાંદીપુરા વાયરસથી બચવા માટે આપણે જે ઘરની દિવાલોમાં તિરાડો છે એને પૂરી દેવી જોઈએ, છિદ્રો એટલે કે હોલ્સ, પોર્સ છે એ પૂરી દેવા જોઈએ.
બાળકોને જંગલ કે ખેતરમાં રમવા ન જવા દેવું જોઈએ. બાળકને ફૂલ સ્લીવ્સના પૂરેપૂરા કપડાં પહેરાવવા જોઈએ. બાળકને સુવડાવો ત્યારે મોસ્કીટો નેટ્સમાં સુવડાવવો જોઈએ. આજુબાજુ પાણી ભરાયું હોય, કચરો ભેગો થયો હોય એ આપણે કાઢી દેવો જોઈએ. સરકાર એક સારું કામ એ કરી રહી છે કે દવા, જંતુનાશક દવા છાંટે છે. ઘરમાં હ્યુમિડિટી એટલે કે ભેજવાળું વાતાવરણ ના હોવું જોઈએ. ઘરમાં સૂર્યપ્રકાશ અને વેન્ટિલેશન રાખવું બહુ જરૂરી છે. બાળકોને અત્યારે હાઇડ્રેશન એટલે કે plenty of fluids, fruits, vegetables, vitamin C વાળી વસ્તુઓ એ આપણે આપવી જોઈએ.
જી બિલકુલ. તો દર્શક મિત્રો, આ તો આપણને ડૉક્ટરે જે પણ ચાંદીપુરા વાયરસથી આપણે કેવી રીતે બચવું જોઈએ, પ્રિકોશન શું લેવા જોઈએ, એના શું એના લક્ષ્યાંકો છે એ આપણને ખબર પડી છે. પરંતુ દર્શક મિત્રો, આપણે એક પેરેન્ટ તરીકે પણ જો આપણે વાત કરીએ કે બાળકો જે છે તે ઘરમાં તો આપણે એના પ્રિકોશન લેતા હોય છે, પરંતુ ઘરની બહાર નીકળતા હોય છે, સ્કૂલે જતા જે બાળકો છે, હવે એમની માટે શું કરવું જોઈએ તે માટે થઈને અત્યારે અમારી સાથે ઉપસ્થિત છે અત્યારે ઓલ Gujarat વાલી મંડળના Vadodara શહેરના જે પ્રેસિડેન્ટ છે તેઓ ઉપસ્થિત છે. આપણે તેમની પાસે તે જાણવાની કોશિશ કરીશું. જી, આપ જણાવશો કે જેમ કે વાત કરી કે નાના છોકરાઓ પ્લે સ્કૂલના છે કે પછી તેનાથી થોડા મોટા છે, સ્કૂલે જતા હોય છે, ખાવા પીવાનું પણ તેમને ત્યાંથી ફૂડ પ્રોવાઈડ કરવામાં આવતું હોય છે, તો શું તમે દર્શક મિત્રો પાસે તમે માંગ, એટલે લોકો પાસે શું માંગ કરી રહ્યા છો, તંત્ર પાસે શું માંગ કરી રહ્યા છો કે અત્યારે શું સ્ટેપ લેવા જોઈએ અત્યારે?
હમણાં ડૉક્ટર સાહેબે જે પ્રમાણે કીધું કે ભાઈ નાના બાળકો છે એમને ફૂલ સ્લીવ જે એ છે પહેરાવવું ફરજિયાત છે.
જી
પણ તમને ખ્યાલ હશે કે Vadodara ની કે જેટલી પણ જે સ્કૂલો છે એનામાં જે નાના બાળકો છે એ લોકોને તો હાફ નિક્કર જ પહેરવાની ફરજિયાત કર્યું છે સ્કૂલમાં, અને એ ટાઈમ પૂરતું બરાબર છે, કારણ કે અનકમ્ફર્ટેબલ હોય છે પહેરવાનું, વધારે મોટું હોય તો નાના છોકરાઓ માટે સારું.
જી જી
પણ અત્યારે આ જે ચાંદીપુરા જે મચ્છરનો જે રોગ જે આવ્યો છે સામે, એ જોતાં હવે મને એવું લાગે છે કે ભાઈ જે જિલ્લા શિક્ષણ અધિકારી છે એમને પણ એક મિટિંગ અરેન્જ કરવી જોઈએ શાળા સંચાલકો જોડે. જે પ્રમાણે કાલે કે પરમ દિવસે એક મિટિંગ કલેક્ટર દ્વારા પણ આયોજન કરવામાં આવ્યું, જે જાણવા મળ્યું મને, તો એનામાં કેમ શાળા સંચાલક કે જે જિલ્લા શિક્ષણ અધિકારી છે એમને તમે ઇન્વોલ્વ નથી કર્યા? મેન ત્યાંથી શરૂઆત થશે, કારણ કે બાળકો ત્યાં જાય, જે જગ્યા પર જાય છે એ મોસ્ટ ઓફ 99% સ્કૂલો એવી છે જ્યાં આજુબાજુ બધા ઘાસ ગ્રીનરીમાં જ એ લોકો હોય છે.
જી જી. અને બિલકુલ અત્યારે ચોમાસાની ઋતુ ચાલુ છે એટલે અત્યારે કાદવ કીચડ પણ ઓબ્વિયસ છે કે અત્યારે હશે.
એ છે, એટલે સ્કૂલની બહાર પણ કાદવ કીચડ છે.
જી
એટલે મારું એક જ કહેવું છે કે ભાઈ સ્કૂલની બહાર જે કાદવ કીચડ છે, હવે સ્કૂલવાળા કહેશે કે દર વખતે અમને તમે કંઈ કહો છો, પણ અમે તમને આ વખતે સારું કહીએ છીએ કે ભાઈ તમે એટલીસ્ટ કોર્ડિનેટ કરો અને જો સમજો કે તમારા સ્કૂલની પ્રિમાઇસીસની બહારની સાઈડમાં જો કંઈ કાદવ કીચડ છે તો તમારા સ્થાનિક જે વોર્ડ હોય કે વોર્ડમાં સંપર્ક ના તમને ખ્યાલ હોય તો તમારા કોઈ કોર્પોરેટર હોય એ તો તમને ખ્યાલ જ હશે, કારણ કે ફંક્શનમાં તમે બોલાવો છો એટલે એમને ખબર જ હશે. તો તમે એમને બોલાવો અને એમને કહો કે તાત્કાલિક ધોરણ પર આ બધું અહીંયા જે માટી જે નાખવાનું છે બધું નાખીને મચ્છર માટે જે પણ પ્રિકોશન લેવા જોઈએ બાળકોના હિત માટે એ તાત્કાલિક લો. એવું નહીં કે ફક્ત તમે સ્કૂલની અંદર છે એટલે જવાબદારી તમારી, જે તમે કહેતા આવ્યા છે દર વખતે કે સ્કૂલની અંદર છે જવાબદારી અમારી, તો સ્કૂલની અંદર પણ ઘણી એવી ગ્રીનરી તમે મૂકેલી છે કે જેનાથી મચ્છરને બધું થાય, તો એના માટે તમે કયા કયા સ્ટેપ લીધા અત્યાર સુધી એ પણ તમે વાલીને કહો કાં તો ડીઓ સરને કહું છું કે તમે તમારા જે અધિકારીઓ છે એ લોકોને સ્કૂલમાં ચેકિંગ માટે મોકલો ને એ લોકોને અવેર કરો. આપણે કોઈ એવું નથી કે એમને કંઈક દંડ ફટકારવાનો છે કે આ વખતે એવું હું સ્ટેટમેન્ટ નહીં આપું, પણ જે પ્રિકોશન લેવાના છે એ તો તમારે કરવા જ પડશે.
જી
તો એ બધું કોણ કરશે? એ જે જિલ્લા શિક્ષણ અધિકારી છે એમને આ સ્ટેપ લેવો પડશે. એટલે આ એક બહુ મહત્ત્વની વાત છે કે ભાઈ સ્કૂલે ને બધાએ કોર્ડિનેટ કરી, કારણ કે બાળકો જે સવારથી લઈને આખો દિવસ ત્યાં જ હોય છે, તો પેરેન્ટ્સને પણ આજે ચિંતા થઈ છે Vadodara ના કે ભાઈ અમારા બાળકોનું શું.
જી બિલકુલ.
તો મારી એક જ વિનંતી છે કે ભાઈ જિલ્લા શિક્ષણ અધિકારી આનામાં ઇન્ટરેસ્ટ લે અને તમામ શાળાઓની મિટિંગ બોલાવે, જેનામાં આ એક ગંભીર જે વાયરસ જે અત્યારે જે આવ્યો છે આ મચ્છરનું, એ કંઈક આપણને ખબર નથી કે આ કયું મચ્છર છે, તો કોણ એને ડિટેક્ટ કરશે કે આ એ જ મચ્છર છે એવું. તો એની માટે આપણે પ્રિકોશન તો જે ડૉક્ટર સાહેબે કીધું એ પ્રમાણે આપણે પ્રિકોશન તો લેવા જ પડશે, એ કરવું પડે.
જી, દવા છંટકાવ કે કરવું પડે છે.
તો સ્કૂલોમાં થાય છે કે નથી થતું એ પણ જોવું પડશે.
જી
તો એ કોણ જોશે? એ જિલ્લા શિક્ષણ અધિકારીએ જ ઓર્ડર આપવો પડશે એ લોકોને. એટલે એવી ઘણી એવી ગંભીર બાબતો જે છે, નાની નાની વસ્તુઓ, પણ એ જ નાની નાની વસ્તુઓથી જે કેસો આવશે એ જ પછી હોસ્પિટલમાં જશે.
જી, અત્યારે એવા ઘણા બધા એવા પેરેન્ટ્સ હશે, ઘણા બધા એવા લોકો પણ હશે કે જે હજી આ વાયરસથી અવેર નહીં હોય, તો એમને પણ, એમના સુધી પણ આ પહોંચવું જરૂરી છે.
ના ના, એટલે જ તો આજે આપણે આજે ટોક શો કરી રહ્યા છીએ, બહુ મહત્ત્વનો ટોક શો છે.
જી
અને મેં 2 દિવસ પહેલાં જ્યારે આપણે આજે પેપરમાં, જ્યારે ન્યૂઝપેપરમાં આપણે વાંચીએ છીએ તો આપણને આમ બાળકોની ચિંતા થાય છે.
જી
એટલે જ મેં વાત કરી કે ભાઈ આવું એક આયોજન કરો જેનાથી અવેરનેસ આવે, શાળા સંચાલકો પણ જે એમની ડ્યુટી છે જે કરવાની તે એ પણ અવેર થાય એનાથી, અને જિલ્લા શિક્ષણ અધિકારી આનામાં શાળા સંચાલન સ્ટ્રિક્ટલી ફોલો કરવાનું કહે કે તમે મચ્છરનું જે દવા છાંટવાનું કરો છો કે નથી કરતા, શું છે, કારણ કે 99% સ્કૂલોમાં આજુબાજુ ગ્રીનરી છે જ, એના પર જ એ લોકો બે પૈસા કમાય છે. એવું તો છે નહીં કે પહેલાંની સ્કૂલો હતી એવી નથી, બધામાં જે દેખાવ કરે તો દેખાવ માટે તમને ગ્રીનરી તો મૂકેલી જ છે એ લોકોએ, તો એ ત્યાંથી હવે આ મચ્છર આવવાના છે, તો એના માટે તમે શું પ્રિકોશન લો છો એ જોવાનું છે હવે.
જી બિલકુલ, કેમ કે મોટા બાળકો હશે તો તેમને આપણે સમજાવી શકીએ છીએ જે પણ પ્રિકોશન લેવાના છે, પણ જે નાના બાળકો છે, પ્લે સ્કૂલમાં જઈ રહ્યા છે.
હા, અને ડૉક્ટર સાહેબે કીધું એ પ્રમાણે કે એમનું જે ઇમ્યુનિટી પાવર છે એ ઓછો છે, તો પછી એનામાં તો એ લોકો જ પહેલાં એ થશે ને, એના પર અટેક તો બાળકો પર થશે, નાના બાળકો પર થશે.
જી જી
જમવાનું તમે પ્રોવાઈડ કરો છો તો એ જગ્યા પર તમે જોશો તો એવું તો છે નહીં કે માખી મચ્છર આવતા જ હશે ત્યાં પણ, એ ક્યાં આપણે તમે કે હું અમે જોવા નથી ગયા ત્યાં, પણ જે પ્રમાણે અમને ઇનપુટ મળે છે, બાળકો જ્યાં જ્યાં ત્યાં ખાતા હોય છે એ લોકો કહે છે કે બહુ માખી હોય છે, એવું આવે છે.
જી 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 જી
આ તો આજે માખીનો જે વિષય આવ્યો એટલે આજે આપણે આ વાત કરીએ છીએ, પણ નોર્મલી જ્યારે આ છોકરાઓ જ્યારે કેન્ટીનમાં કે એમને જ્યારે જમવા ખાવા લંચ કરવા બેસતા હોય છે, એમાં આ પ્રોબ્લેમ આવે જ છે કે અમને માખીઓ હેરાન કરે છે આ તે.
જી
તો હવે આ જે પ્રોબ્લેમ ક્રિએટ થયો છે તો એનામાં માખી કઈ છે એ ડિટેક્ટ કોણ કરશે?
જી
તો એની માટે સ્કૂલવાળા શું એક્શન લેશે? તો આવી બધી નાની નાની વસ્તુ છે, પણ એ બહુ ગંભીર સ્વરૂપ ના લે એની માટે જ હું કહું છું કે તમારા માધ્યમથી કે જે જિલ્લા શિક્ષણ અધિકારી છે એમને હવે ઇન્ટરેસ્ટ લેવો પડશે આનામાં, અને દરેક શાળા સંચાલકોને બોલાવીને એક એડવાઇઝરી જારી કરવી પડશે.
જી જી બિલકુલ. એટલે કહી શકાય કે કોરોના સમયમાં જે મહામારી સમયમાં આટલું ફાઇટ કર્યું હતું, એ ટાઈમે સ્કૂલમાં પણ એ ટાઈમ થોડો ટફ હતો. સ્કૂલમાં પણ બાળકોને આપણે મોકલતા હતા, સ્ટાર્ટિંગમાં મોકલતા હતા. એવી જ રીતે અત્યારે પણ જે ત્યારે પ્રિકોશન લીધા હતા, સ્કૂલમાં પણ અત્યારે લે તો એક સારી વાત કહેવાય. પેરેન્ટ્સ માટે પણ એક છે કે પેરેન્ટ્સની પણ એક જે ટેન્શન હોય છે કે મારું બાળક સ્કૂલે જાય છે, એટલે એ છે.
હા, એ જે વસ્તુ છે, એટલે પેરેન્ટ્સ તો એવું જ છે કે મારો બાળક ત્યાં ગયો છે, પણ હવે આજે નવું નવું જે હવે બીમારી જે પ્રમાણે આવી રહી છે, તો હવે એનામાં સ્કૂલવાળા તો શું કરવાના કે આપણે બી કશું કરવાના નથી.
જી જી
પણ જે એની જે દવા છે, જે દવા છાંટવાની તમે એનું જે ડૉક્ટર સાહેબોને કીધું એ પ્રમાણે કરી શકો છો. તો મારું ખાલી એક જ કહેવું છે કે તમે એટલું તો કરો.
જી
આજે આપણે આ બેઠા છીએ અહીંયા વાત કરવા, એના પછી જો ઇફેક્ટ આવે તો ઘણી સારી વાત છે કે ઘણી સ્કૂલ એટલી અવેર થાય અને એ પ્રમાણે એનું જો બધું ટ્રીટમેન્ટ કરવા લાગે તો બાળકોનું જે હિત છે એનામાં બાળકો સ્વસ્થ રહેશે, તો હોસ્પિટલનું કોઈને જવું જ ના પડે. અને છે નાની વસ્તુ, કોઈ બહુ મોટી વસ્તુ આપણે જેવું કોરોના ટાઈમમાં આપણે કહેતા હતા કે ભાઈ માસ્ક પહેરો અને તમે ડિસ્ટન્સ રાખો અને હાથ વારંવાર ધોવો, એવું એ ટાઈમ હતો, તે એનામાં આપણે બધાએ સાથ સહકાર શાળાવાળાએ પણ ટાઈમે આપ્યો, જ્યાં હતું ત્યાં અમે વિરોધ પણ કરેલો શાળાનો બધો. પણ આ જે અત્યારનો જે સ્ટેજ છે એનામાં કોઈ શાળાનો વિરોધ કરવો કે આ એ જગ્યા નથી કે એ ટાઈમ નથી કે આપણે એવું આમ એક મચ્છરનો એ છે, તો એના માટે આપણે કે શાળા સંચાલકોને નથી બોલી શકતા કે ભાઈ તમે તમારો વાંક છે.
જી
પણ હા, એમને એટલું જ આપણે રિક્વેસ્ટ કરી શકીએ છીએ કે તમે આ અવેર થાઓ આ બાબતથી. જ્યારે ડૉક્ટર સાહેબ જો આટલું ગંભીરતાથી આ નોંધ લેતા હોય, આ તમને આટલું કહેતા હોય, અને રોજને રોજ તમે પેપર વાંચો એનામાં પણ આંકડા વધી રહ્યા છે, તો કંઈક ને કંઈક ક્યાં તો છે જ કંઈ. એવું તો છે નથી કે આપણે આવીને સીધા માઇક લઈને આપણે બોલીએ છીએ, એવું કંઈ ટ્રુથ છે, સાચું જ છે, હકીકત છે, એટલે આપણે અહીંયા બેઠા છે આજે, એ અવેરનેસ માટે બેઠા છે.
જી બિલકુલ.
તો આગળ જતાં Vadodara માં કેસો ના વધે, કારણ કે આ કેસો જે ડૉક્ટર સાહેબે કીધું એ પ્રમાણે 15 વર્ષના નીચેના છોકરાઓ જેની ઇમ્યુનિટી પાવર ઓછો હોય તે બધા છોકરાઓ સ્કૂલમાં જ સૌથી પહેલાં સવારે ઉઠીને જાય છે.
જી જી બિલકુલ. અને કહી શકે કે prevention is better than cure, કે આપણે પ્રિવેન્શન લઈ લેશું તો કંઈ ટેન્શન નથી.
હા, તો મને એ જ નથી ખબર પડતી કે જ્યારે તમે આટલી બધી Vadodara લેવલ પર મિટિંગ બોલાવો છો તો પછી કેમ જિલ્લા શિક્ષણ અધિકારીનો એનામાં સમાવેશ નથી કરતા?
જી બિલકુલ. અત્યાર સુધી હોસ્પિટલ તંત્ર સાથે બેઠક કરવામાં આવી છે, અલગ અલગ સ્ટેપ લેવામાં આવ્યા છે, જેમ કે સયાજી હોસ્પિટલમાં પણ એક વોર્ડ ઊભો કરવામાં આવ્યો છે.
ના, એ સારું છે મેડમ, એ પ્રિકોશન છે જે એ અલગ રીતે કરે છે, એમનું કામ છે, કરે છે, આપણે એમને નથી કહેતા. પણ જ્યારે તમે જે વસ્તુ માટે તમે આજે જે તમે આજે મિટિંગ કરી રહ્યા છો, આયોજન કરી રહ્યા છો, તો પછી તમે જ્યાંથી છોકરો જ્યાં સવારે જે જગ્યા પર જાય છે તો એ લોકોને પણ બોલાવો, એ લોકોને પણ અવેરનેસ માટેનું કામ સોંપો કે ભાઈ તમારે તમારા સ્કૂલમાં પણ આ વસ્તુ કરવી પડશે.
જી
આજે હું પણ વાલી જ છું, ભલે પ્રેસિડેન્ટ છું પણ હું તો વાલી છું, તો આજે મને આટલું સામાન્ય વસ્તુ મને ખબર છે, તો આજે આટલા આઈએસ આઈપીએસ લેવલના અધિકારીને નથી ખબર કે આપણો બાળક સૌથી પહેલાં ક્યાં જાય છે?
જી
સ્કૂલમાં જાય છે. તો સ્કૂલમાંથી આપણે અધિકારીઓને બોલાવીને આપણે એમને મિટિંગ કરીએ, એમને અવેરનેસમાં લાવીએ, તો જ્યાંથી બાળકોનું હિત જળવાઈ રહે, દવાખાને જવાનું રહે જ નહીં ને.
જી જી જી
પણ નથી બોલાયા હજુ સુધી, સરપ્રાઈઝ કે નથી બોલાયા હજુ સુધી.
જી, બિલકુલ સાચી વાત છે કે આ એક ધ્યાન કેન્દ્રિત કરવું બિલકુલ જરૂરી બન્યું છે અત્યારે. આપણી સાથે દર્શક મિત્રો એક પેરેન્ટ પણ આપણી સાથે જોડાઈ ગયા છે. તો આપ એક પેરેન્ટ છો, ફર્સ્ટ પ્રાયોરિટી આપણી બાળક જ હોય છે અને જેમ કે આ વાત કરી કે પ્રિકોશન લેવું ખૂબ જ જરૂરી છે, તો તમે તમારા બાળક માટે શું કરશો?
સવારે ઉઠીને જેવી રીતે સરે કીધું એવી રીતે રોજ જે આપણું બાળક સ્કૂલ જાય છે, એક ચિંતા હોય છે, બરાબર છે. પ્રિકોશન્સની વાત કરીએ તો અત્યારે કેવું છે કે છોકરીઓ સ્કૂલમાં જાય તો પીના ફ્રોક હોય કે એવી રીતે, તો નીચેનો પાર્ટ કેવું હોય, ઓપન હોય. હવે ત્યાં મચ્છર કરડી જાય સ્કૂલમાં કે કશું ત્યાંથી ખાવાનું આપે છે કે એમાં કોઈ માખી બેસી જાય છે કે કશું આવીને પછી જ્યારે છોકરું બીમાર થાય કે 2 દિવસ પછી એને તાવ આવે કે કશું હોય, તો એના કરતાં શાળામાં જે શિક્ષકો છે એ લોકોએ એવું કહેવું જોઈએ કે અત્યારે જ્યાં સુધી આ વસ્તુની કોઈ વેક્સિન નથી આવી કે બીજું કોઈ નથી ત્યાં સુધી આપણે પૂરા કપડાં પહેરાવીએ કે નીચે કંઈ આપણે એવું કંઈક લેગિન્સ છે કે છોકરીઓને કે છોકરાને કે હાફ પેન્ટ કે ચડ્ડા કે એવું કશું આપણે ના પહેરાવવું જોઈએ. તો એ એક મોટી વસ્તુ છે કે ભાઈ અત્યારે તો ચલો એમાં દવાથી ને એનાથી બધાથી આવી જાય ને એટલા બધા મોત પણ એટલે એવી રીતે નથી થયા, પણ આગળ જતાં ના થાય, પણ એના માટે ઘણું બધું એ પણ જોવું પડે કે છોકરું કેવી રીતે કઈ જગ્યાએ રમે છે. ત્યાં એ લોકો સ્કૂલમાં આજે 5થી 6 કલાક છોકરાઓ હોય છે, તો એ માટે ત્યાં શિક્ષકોએ પણ જોવું જોઈએ. અને સરે જેવી રીતે કીધું, સ્કૂલની બહાર પણ એટલા બધા ખાડા હોય છે, પાણી ભરાયા હોય છે ચોમાસાના હિસાબે, ત્યાં એટલી ગંદકી હોય છે, તો એ બધા માટે તો એ લોકોએ પણ એક્શન લેવું જ જોઈએ.
જી બિલકુલ. આ સ્કૂલની વાત થઈ, હવે ઘરે અગર તમારી પાસે બાળક છે તો તમે એની માટે શું કરશો?
હા, તો એના માટે આપણે કેવું છે કે બાળકને પૂરતા કપડાં પહેરાવીએ, હા, હેન્ડ સેનિટાઈઝર લઈએ, પછી ફળો, તાજા ફળ છે, ફ્રૂટ્સ છે, એ બધું ખવડાવીએ.
જી જી બિલકુલ, કેમ કે ઇમ્યુનિટી આમાં હોવી જરૂરી જ છે કે એ હશે તો જ ફાઇટ કરી શકશે કોઈ પણ રોગ હશે કે કંઈ પણ, કેમ કે કોરોના સમયે પણ આવું જ હતું અને કોઈ પણ રોગ થાય એટલે ઇમ્યુનિટી આપણી સ્ટ્રોંગ હોવી જરૂરી જ છે.
તો હોવી જોઈએ, ફાઇટ કરી શકશે.
જી બિલકુલ. જી ડૉક્ટર, આપ જણાવશો કે અત્યાર સુધીમાં આ જે લક્ષણો જે બધા બતાવ્યા છે તો એની ટ્રીટમેન્ટ જે કરવામાં આવે છે તો એની કોઈ સ્પેશિયલ ટ્રીટમેન્ટ આવી ગઈ છે, એની વેક્સિન?
ચાંદીપુરા વાયરસની હજુ સુધી કોઈ સ્પેસિફિક ટ્રીટમેન્ટ નથી કે કોઈ સ્પેસિફિક વેક્સિન નથી આવી. અત્યારે આપણે બાળકના જે લક્ષણ હોય છે એની ટ્રીટમેન્ટ કરીએ છીએ. બાળકને આગળ જણાવેલા કોઈપણ સિમ્ટમ દેખાય છે તો આપણે એનો એક બ્લડ સેમ્પલ લઈએ છીએ, જે એનઆઈવી પુણે એટલે કે નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ વાયરોલોજી પુણેમાં એ સેમ્પલ મોકલીએ છીએ, જેનો રિપોર્ટ 15 દિવસ પછી આવે છે. ભવિષ્યમાં આશા રાખીએ કે એ જ રિપોર્ટ આપણા Gujarat માં બી થવાનું શરૂ થઈ જાય અને રિપોર્ટ જલ્દી આવે તો જલ્દી ડાયગ્નોઝ થઈ શકે અને સારવાર એ રીતે થઈ શકે.
જી, તો જેમ કે કીધું કે 15 દિવસ લાગે છે, તો Gujarat માં તો અત્યારે આ પોસિબલ નથી, તો કોઈ પણ બાળકને અગર થાય છે તો શું એ 15 દિવસ સુધી વેઇટ કરવું પડે?
ચાંદીપુરા વાયરસનું ડાયગ્નોસિસ 15 દિવસ પછી આપણને રિપોર્ટ મળે છે એનાથી થાય છે, પણ હાલ પૂરતી આપણી જોડે કોઈ એન્ટીવાયરલ ટ્રીટમેન્ટ નથી, એટલે આપણે ટ્રીટમેન્ટ લક્ષણની જ કરવાની છે. એ રિપોર્ટથી આપણને એટલું ખબર પડે કે આપણે કયા એરિયામાંથી આવ્યું છે, તો એ એરિયા પર વધારે ફોકસ કરીએ, ત્યાં જંતુનાશક દવા વધારે નાખીએ, ત્યાં અવેરનેસ વધારે ક્રિએટ કરીએ. સો ટ્રીટમેન્ટ સ્પેસિફિક આપણી જોડે નથી, એટલે આપણે ટ્રીટમેન્ટ લક્ષણોની જ કરવાની છે. પણ એ રિપોર્ટ 15 દિવસ પછી આવે છે તો આપણને એક ડાયગ્નોસિસ મળે છે. રિપોર્ટ નેગેટિવ આવે તો આપણને ખબર પડે છે કે એ કોઈ બીજી વસ્તુના લીધે હતું, તો એનાથી આપણને એ ખબર પડે કે આનું ક્યાં આગળ વધારે અવેરનેસ કરવા જેવું છે. હાલ પૂરતા કેસીસ ગ્રામ્ય વિસ્તારમાંથી જ આવી રહ્યા છે, ત્યાં આગળ દવા છાંટવાનું કામ ઓલરેડી શરૂ કરી રહ્યું છે. હાલ પૂરતું વાત કરું તો મારી ઓપીડીની હું વાત કરું તો રોજના 50+ ઓપીડી આપણે જોઈએ છે, પણ I think 70% ઉપર લોકોને હજુ આ ચાંદીપુરા વાયરસ વિશે ખબર જ નથી. તો Media થ્રુ, સરકાર થ્રુ એન્ડ ડૉક્ટર્સ થ્રુ આપણે આની એક અવેરનેસ ક્રિએટ કરી શકીએ છીએ. ડૉક્ટર્સ એક દિવસમાં 100-1000 લોકોને અવેર કરી શકે છે મેક્સિમમ, બટ આમાં જે વધારે અવેરનેસ કરી શકે છે એ છે Media એન્ડ ગવર્મેન્ટ. ગવર્મેન્ટે અત્યારે ગાઈડલાઇન્સ બી બહાર પાડી છે, જે બહુ સારી વસ્તુ છે. એટલે ધીરે ધીરે જેમ જેમ અવેરનેસ આવશે, અલર્ટનેસ આવશે, તો ધીરે ધીરે એ રીતે આપણે પ્રિકોશન્સ લેવાના ચાલુ કરીશું.
જી બિલકુલ. લાસ્ટમાં આપને પૂછવા માંગીશ કે આના જે લક્ષણો છે, પાણીજન્ય જે છે, મચ્છરજન્ય જે રોગો છે, ઓલમોસ્ટ સેમ લક્ષણો છે, તો એ ડાયગ્નોઝ કેવી રીતે થશે કે આમાં આ જ રોગ છે કે ચાંદીપુરા વાયરસના જ આ લક્ષણો છે?
સેમ લક્ષણ. જો હાલ પૂરતું તો ચાંદીપુરા વાયરસને ડાયગ્નોસિસ કરવા માટે આપણી જોડે જે બ્લડ સેમ્પલ મોકલીએ છીએ એનઆઈવી પુણેમાં, એ એક જ રસ્તો છે આપણી જોડે. બટ શરૂઆતમાં કોઈ બી વાયરલ બીમારી હોય તો એનું મેઇન ટ્રીટમેન્ટ પાણી જ હોય છે. એટલે કોઈ પણ વાયરસ બીમારી હોય, જેમ કે ડેન્ગ્યુનો વાયરસ છે કે પછી જેપેનીઝ એન્કેફેલાઇટિસ છે કે પછી અત્યારે આજે નવો આવ્યો છે ચાંદીપુરા વાયરસ, કે જૂનું કોરોના વાયરસ હતું. કોરોના વાયરસની પણ આપણી જોડે ટ્રીટમેન્ટ અવેલેબલ નથી, પણ વાયરસ શરીરમાં જાય, એનો વાયરલ લોડ વધે, તો લોડ વધે ત્યાં સુધી આપણે રાહ નથી જોવાનું. તમને સિમ્ટમ્સ દેખાય કે ભાઈ માથું દુખે છે, હાઈગ્રેડ ફીવર છે, ઝાડા ઉલટી થાય છે, તો આપણે ડૉક્ટરને બતાવો, સિમ્ટોમેટિક ટ્રીટમેન્ટ ચાલુ કરો, પાણી વધારે પીવડાવો, હાઈ પ્રોટીન ડાયટ આપો, વિટામિન સીવાળી વસ્તુઓ આપો, જેનાથી બાળકનું ક્યોર થવાનું પ્રોસેસ છે જલ્દી થઈ શકે, હીલિંગ થોડું ફાસ્ટ થઈ શકે છે. પ્લસ હજુ સુધી એવું નથી કે બધાને આ વાયરસ લાગ્યો છે, તો અત્યારથી આપણે પ્રિકોશન્સ લેવાના શરૂ કરી દેવા જોઈએ.
જી જી બિલકુલ. તો જેમ કે આપણને ડૉક્ટરે જણાવ્યું કે અત્યારે ડરવાની જરૂર નથી, જેમ કે આપણે કોરોનામાં પણ આટલું ફાઇટ કર્યું છે, આટલો સમય આપણે ફાઇટ કર્યું છે અને એમાંથી આપણે બહાર આવી ગયા છે. તો હવે આ ચાંદીપુરા વાયરસ જે અત્યારે આવ્યો છે, અત્યારે આપણે તેનાથી પણ સાવચેતી રાખવાની જરૂર છે, ડરવાની જરૂર નથી. અને તમામ જે અત્યારે સ્ટેપ્સ લેવાના કીધા છે, સાવચેતી જે રાખવાની કીધી છે, ખાસ કરીને બાળકોમાં જે અત્યારે વધી રહ્યું છે. પેરેન્ટ્સ પણ અમારી સાથે જોડાયા હતા, વાલી મંડળના જે પ્રેસિડેન્ટ છે તેઓ પણ જોડાયા હતા. તેમના દ્વારા પણ કે જે માંગ કરવામાં આવી છે કે સ્કૂલમાં પણ અવેર કરવા ખૂબ જ જરૂરી છે કે જેથી કરીને બાળકોની એક સેફટી બની રહે. તો દર્શક મિત્રો, આપ પણ પેરેન્ટ્સ હશો, ઘણા બધા જે વ્યુઅર્સ અત્યારે જોતા હશો, પેરેન્ટ્સ હશો, અત્યારે પોતાના બાળકને તેમનું રક્ષણ કરવું ખૂબ જ જરૂરી છે, તેમને સાવચેત રાખવા ખૂબ જ જરૂરી છે, નાના હોય કે મોટા હોય. જેમ કે રાજ્યમાં અત્યારે આટલા કેસ આવી ગયા છે, Vadodara માં પણ એક કેસ આવી ગયો છે, તો આપણે તેનાથી સાવચેત રહીએ. દર્શક મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર અમારી સાથે જોડાવા માટે. આપ સૌનો પણ અમારી સાથે જોડાવા માટે આભાર. દર્શક મિત્રો, આપનો આભાર અમારી સાથે જોડાવા માટે. કેમેરામેન નિખિલ રાવલ સાથે હું છું આપની સાથે નમ્રતા મહિડા, સ્પાર્ક ટુડે ન્યૂઝ માટે.